પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો આજની રાજ્ય ચૂંટણી પંચની પ્રેસ બ્રીફિંગમાં સ્વાગત કરું છું. રાજ્ય ચૂંટણી પંચની નેજા હેઠળ મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતનું ચૂંટણી યોજવા માટે જે મેન્ડેટ છે એ પ્રમાણે આ વખતે અમે જે ચૂંટણી કરવા પાત્ર છે એ બધા અમે તૈયાર કરીને આપણા સમક્ષ શેડ્યુલ અને પછી કઈ કઈ જગ્યામાં ચૂંટણી થવાનું છે અમે એક વિગત આપું છું. જે રાજ્ય સરકાર દ્વારા જે સત્તાવીસ ટકાની અનામત બાબતમાં જે નિર્ણય થયા પછી અત્યારે અમારા પાસે જે ચૂંટણી કરવા પાત્ર જે મુદત પૂરી થઈ ગયેલી એવા બધાનો અમે તૈયાર કરીને એ પૈકી યોગ્ય ચૂંટણી કરવા માટે લીગલી કોઈ પ્રોબ્લેમ નથી એવા બધા યાદી કરેલા છે. એ પૈકી જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી, છાસઠ નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી, કઠલાલ, કપડવંજ, ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જે બેઠકો છે એ પૈકી અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની ત્રણ બેઠકો, પંદર નગરપાલિકા પૈકી એકવીસ બેઠકો વોર્ડની ને આઠ જિલ્લા પંચાયતની નવ બેઠકો તથા બોતેર તાલુકા પંચાયતની એકાણું સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે ઓગણીસ બાર ચોવીસ તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. એ જે આપનો બધાનો ખ્યાલ છે, જે રૂલ્સ પ્રમાણે મતદાર યાદીની તૈયાર કરવા માટે રૂલ્સમાં એવું જોગવાઈ છે, એસેમ્બલીમાં જે ભારત ચૂંટણી પંચ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવેલ છે એ યાદીનો બેઝ તરીકે લઈને અમે અમારા જે મ્યુનિસિપાલિટી પંચાયતો માટે જે અનુકૂળ રીતે વાર્ડ રચના કરીને એને અમે ડ્રાફ્ટ તરીકે પ્રસિદ્ધ કરીએ છીએ. ત્યાર પછી અમે જે વાંધા સૂચના મંગાવીએ છીએ, ત્યાર પછી એનો અમે આખરી પ્રસિદ્ધિ કરવાનું હોય છે. એના માટે જે રૂલ્સ નિયમ પ્રમાણે જે વાંધા સૂચના લઈને આજ તારીખે એ પ્રસિદ્ધ થઈ રહ્યા છે. સાંજ સુધી અમને આખરી પ્રસિદ્ધિ રિપોર્ટ આવશે. એમાં અમે શું કર્યો, જે ઓગણીસ ઓગણત્રીસ એટલે ટ્વેન્ટી નાઇન્થ ઓક્ટોબર, ઓગણત્રીસ દસ ઓક્ટોબર ચોવીસના થતા છે એક, એટલે હમણાં દસ દિવસ પહેલા જે ભારત ચૂંટણી પંચે આખરી યાદી પ્રસિદ્ધિ કરેલા છે એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનો પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે. અને જે શેડ્યુલ છે આ આ પ્રમાણે છે. ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે જે અત્યારે થઈ રહ્યા છે એકવીસ એકનું, જાહેરનામાનું પ્રસિદ્ધિકરણ તારીખ સત્યાવીસ એક પચીસ, ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ, ઉમેદવારી પત્રની ચકાસણી ત્રણ બે પચીસ. ઓકે, ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ, મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે અને સવારને સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ સત્તર બે પચીસના તારીખે અને મતગણતરી તારીખ અઢાર બે પચીસ, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ. રિપીટ કરવાની કોઈ જરૂર છે?
હા સાહેબ, અરે સાહેબ, ધીમે આરામ.
ઓકે સારું, થોડા શાંતિથી બોલું છું. બે હજાર પચીસ જાહેરનામા પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્તર એક સત્યાવીસ એક પચીસ, ઉમેદવારી પત્રો ભરવા માટેની છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ, ઉમેદવારી પત્રો ચકાસણી માટેની તારીખ ત્રણ બે બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર પાછી ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ, મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાનની જરૂર જરૂર હોય તો સત્તર બે બે હજાર પચીસ, મતગણતરી તારીખ અઢાર બે બે હજાર પચીસ, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ. હવે ચૂંટણી હેઠળની સંસ્થાઓ વિસ્તારોમાં એકવીસ એક આજથી ચૂંટણી જાહેરાત પૂરું થતાં આદર્શ આચારસંહિતા અમલમાં આવે છે અને ચૂંટણી ઉમેદવારી જે પત્રો છે, ફોર્મ છે, ભરેલા ફોર્મ, એનું કમિશનની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અને આ ચૂંટણી માટે જે બે હજાર સોળના જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી એક હુકમ કરવામાં આવેલ છે, એમાં ચૌદ ડોક્યુમેન્ટ દસ્તાવેજો મતદારો માટે ઓળખાણ માટે જે લઈ શકાય એવા ચૌદની યાદી પણ અગાઉ આપેલા છે, ફરીથી આપીશું. કે પછી મતદાનના સમય ઓલરેડી મેં કહી દીધું. હવે આ મતદાન છે આ નગરપાલિકાઓની, કોર્પોરેશનની, આપ ઓળખું છું, આ મલ્ટી ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સિંગલ ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે, એટલે બધામાં ઈવીએમ દ્વારા કરવામાં આવે છે. હવે જે ચૂંટણી થવાનું છે એ કુલ સંસ્થાઓ એકસો સિત્તેર છે, એ પૈકીની વોર્ડ અથવા કોન્સ્ટિટ્યુન્સી કહેવાય એની સંખ્યા છે છસો છન્નું, સિક્સ નાઇન સિક્સ. કુલ બેઠકોની સંખ્યા બે હજાર એકસો ઇઠ્યોતેર, ટુ વન સેવન એઇટ. કુલ મતદાન મતદાનની મથકોની સંખ્યા ચાર હજાર ત્રણસો નેવું એટલે ફોર થ્રી નાઇન ઝીરો. આ પૈકી સંવેદનશીલ મતદાન સંખ્યા એક હજાર બત્રીસ, અતિસંવેદનશીલ મતદાનની સંખ્યા બસો ચુમ્માલીસ. એ તો અત્યારની પરિસ્થિતિની હિસાબે, પછી જ્યારે ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય પછી બધા નોમિનેશન થાય થોડું ઘણું ફેરફાર થશે. આ માટે ચૂંટણી અધિકારીની સંખ્યા એકસો ઓગણ ઓગણએંસી એટલે વન સેવન નાઇન, મદદનીશ ચૂંટણી અધિકારી પણ એટલા સંખ્યામાં છે. અને પછી બેલેટ યુનિટની જરૂરિયાત છે આઠ હજાર ત્રણસો એકાવન રફલી. અને પછી સીયુની પાંચ હજાર છસો સત્તાણું, એટલે રિઝર્વ સાથે રિઝર્વ તાલીમ માટે બધા અમે રાખીએ છીએ એમાં.
પોલીસ સ્ટાફની જરૂરિયાત છે પચીસ હજાર જેટલા પોલીસ સ્ટાફની જરૂરત પડે. પોલીસની સ્ટાફનું દસ હજાર પ્લસ જરૂરત પડશે. અને પુરુષ મતદારોની સંખ્યા ઓગણીસ લાખ ચોરાસી હજાર જેટલા છે. સ્ત્રી મતદારોની સંખ્યા ઓગણીસ લાખ એક હજાર જેટલા છે અને અન્ય મતદારો છે એકસો પિસ્તાલીસ, એટલે થર્ડ જેન્ડર કહેવાય એના માટે એકસો પિસ્તાલીસ છે. અને આપણે ફોલ્ડરમાં જે કેટેગરી એટલે નગરપાલિકા કોર્પોરેશનના કેટલા મતદાર છે, પંચાયત જિલ્લા પંચાયતના કેટલા છે, તાલુકા પંચાયતના છે, એ બેકઅપ તમને ઓલરેડી આપેલા છે પત્રકમાં, ફોલ્ડરમાં તમે જોઈ શકો છો.
સાહેબ, એક ખાલી પૂછવું છે,
હા, કરીએ છીએ. દાખલા તરીકે રિઝર્વેશન કરવાનું હોય, ચાલીસ સીટ હોય, એમાં સ્ત્રી પુરુષ સરકાર નક્કી કરીને આપે છે. એસસી માટે આટલા સીટો, એસટી માટે આટલા સીટો, ઓબીસી માટે આટલા સીટો સરકાર નક્કી કરે છે, અમે નક્કી કરતા. સીટ સંખ્યા અને રિઝર્વેશન સંખ્યા અમને આવે છે. હવે આવ્યા પછી પહેલા પ્રાયોરિટી પ્રમાણે પહેલા શેડ્યુલ કાસ્ટનો અમે આપીએ છીએ. શેડ્યુલ કાસ્ટ પૂરતે પછી એસટીનો, એસટીનો આપ્યા પછી ઓબીસીનો, પછી જનરલનો. ઓકે, એમાં જે એસસી એસસીનું પહેલા આવે પછી, હા, પછી એમાં મ્યુનિસિપાલિટીમાં ચાર વોર્ડ હોય, એમાં ફર્સ્ટ વન એન્ડ ટુમાં વુમેનનો આપતા હોય છે, થર્ડ એન્ડ ફોર્થ પછી બાકીના.
મતગણતરી પ્રમાણે કરશે.
એટલે જનરલી ફર્સ્ટ એક સીટમાં, ફર્સ્ટ સીટમાં જે સ્ત્રીનું અલોટમેન્ટ થાય એ ભરી જાય, ત્યાર પછી બીજા રોમાં જાય. મ્યુનિસિપાલિટીમાં ચાર હોય ને, વન ટુ થ્રી ફોર, એમાં ફર્સ્ટ રો ભરાઈ જાય પછી સેકન્ડ રોમાં જાય. મોટા પાયે ફર્સ્ટ રોમાં પૂરું થાય, સેકન્ડ રોમાં જનરલી ઓછા જાય છે. પછી third row, fourth row general reservation અને જનરલ માટે એ રીતે સિસ્ટમ છે આખી. એના પ્રમાણે દરેક વોર્ડની જે સીમાંકન થાય પછી, એટલે વસ્તીના આધારે સીમાંકન થાય. સીમાંકન થયા પછી એમાં વોર્ડ વાઇઝ એનું ડિસેન્ડિંગ ઓર્ડરમાં કરવામાં આવશે. પહેલાં એસસી, પછી એસટી, પછી ઓબીસી. એનો જે વોર્ડ નંબર છે, દાખલા તરીકે ward number one to ten છે, પરંતુ એમાં એસસી પોપ્યુલેશન વોર્ડ નંબર નવમાં વધારે હોઈ શકે, એકમાં નથી. એટલે પછી નવથી શરૂ થાય, નવ, સાત, પાંચ, જે ડિસેન્ડિંગ ઓર્ડરમાં એ પ્રમાણે એસટીનું એ પ્રમાણે હોય અને પછી ઓબીસીનું એ પ્રમાણે હોય છે. અને પછી દાખલા તરીકે પછી એસસી એક જ સીટ હોય રિઝર્વેશનમાં, ફર્સ્ટ ટાઈમ આવે ત્યારે એમનું જેન્ટ્સ સાધારણ આપીએ છીએ, જેન્ટ્સને કહેવાય સાધારણ. જનરલી આમ ફિમેલ કહેતા હોય તો જેન્ટ કહે, જેન્ટ નથી તો જનરલ, ત્યાં બધા ફૂડી કમ્પ્લીટ કરી શકે, એમાં જનરલ રાખીએ છીએ. ફરી બીજા ઇલેક્શન આવે ત્યારે એમનું સ્ત્રીનું આપીએ છીએ. ફર્સ્ટ ટાઈમ એક જ સીટ હોય તો એસસી માટે એસસીનો જનરલ આપે, પછી સેકન્ડ રાઉન્ડમાં સ્ત્રીનો જાય છે. એ અલોટમેન્ટ સિસ્ટમ છે.
આ આ ફાળવણી થઈ સાહેબ, બરાબર?
હમ હમ
આ ફાળવણી સરસ સમજાય. તો આ જ રીતે મતગણતરીમાં પણ વિજેતા આ જ રીતે જાહેર થશે. તમે મને એમ કહો, પહેલો એસસી તમે જાહેર કરવાનો, બીજો એસટી જાહેર કરશો, ત્રીજો ઓબીસી જાહેર કરશો અને પછી સામાન્ય કરશો.
તમે કોઈ લીડિંગ ક્વેશ્ચન આપતા નથી પછી અત્યારે.
હા,
આપકો પ્રશ્ન का हिंदी में બોલના હે, ક્યોં હિન્દી બધા ગુજરાતી સમજે છે પછી?
તમે સાહેબ, તમે જે ચૂંટણીઓ જાહેર કરી નગરપાલિકા અને બીજી, તો તમે ગ્રામ પંચાયત તમે એવું કીધું
પ્લીઝ શાંતિભાઈ,
ગ્રામ પંચાયતની ચૂંટણી તમે બાકી રાખી કે સરકારે આટલા સમય પહેલા જાણ કરી, તો એ લોકોનો જે બંધારણીય અધિકાર છે લાંબા સમયથી એમને ચૂંટાયેલી પાંખ મેળવવાનો, એ તો ફરી એકવાર તમે જો તમે આ ચૂંટણી કરી શકતા હો તો એ ચૂંટણીઓ કેમ ના કરી?
મેં કીધું ને આપનો જે રિઝર્વેશન કરવાનું જે કામગીરી છે અત્યારે ફિલ્ડમાં ચાલી રહ્યા છે. જિલ્લા જિલ્લા કલેક્ટર, જિલ્લા ચૂંટણી અધિકારીની સત્તા આપેલા છે, એ કરી રહ્યા છે. પ્રોસેસ પૂરું થાય પછી અમે તુરંત ઇલેક્શન કરવાનું છે.
સાહેબ, તમારે આટલી બધી ઉતાવળ કેમ
સાહેબ, એ જ એ જ તમને પૂછીએ છીએ સાહેબ, એ જ
સાહેબ,
પડી પણ સાહેબ?
ક્લેરિટી નથી. ગ્રામીણ વિસ્તારોમાં પંચાયતોમાં સત્યાવીસ ટકા રિઝર્વેશન્સને કેવી રીતે રોટેશનમાં ગોઠવવું એ જ ક્લેરિટી નથી. એટલા માટે જ તમને પૂછું છું કે તમે જો પહેલા રિઝર્વેશન્સ બેઠક ફાળવણીમાં અર્બન એરિયામાં કરો છો તો મતગણતરી પણ એ રીતે કરો છો? ના, એ રીતે નથી કરતા. એ નથી કરતા એટલે રૂરલમાં
ચલો,
એટલે સાહેબ કેટલી
ગ્રામ પંચાયતમાં પ્રોબ્લેમ છે બોસ.
બે ઓલરેડી બે ત્રણ વખત કીધું.
ખાલી એ કહી દો, કેટલી પેન્ડિંગ?
શું લગભગ ચાર ચાર હજાર જેટલું, એક્ઝેક્ટ નંબર ને લગભગ ચાર હજાર જેટલી.
કુલ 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 ચાર. કેટલી પેન્ડિંગ?
હા, ગ્રામ પંચાયત
એ કેટલા સમયથી
ઇન્ક્લુડિંગ નવી ગ્રામ પંચાયતો થઈ એ બી.
સમય અલગ અલગ. અમે જ્યારે ચાર હજાર કીધું, એકત્રીસ માર્ચ પચીસ સુધી જે ખાલી થવાનું, પણ એમાં પણ ઉમેરીને કરી કહીએ છીએ.
એમાં તો સાહેબ, એમાં તો ચાર હજાર છસો ને પંચોતેર ગ્રામ પંચાયતો છે જેની ચૂંટણી બાકી છે, અને જે નવા સીમાંકન પ્રમાણે નવી ગ્રામ પંચાયતો ઉમેરાઈ એ સાથે ચાર હજાર છસો ને પંચોતેર બાકી છે.
મેં તો રફલી કીધું ને, હવે એકત્રીસ માર્ચ સુધી લઈને રફલી કીધું ને ચાર હજાર.
અને સાહેબ, આટલી બધી, સાહેબ, જો આ તમે એમ કહો છો
અરે
સાહેબ, આખી કન્ટ્રી વન નેશન વન ઇલેક્શનમાં જાય છે અને તમે
સાહેબ, આ એ એ એ વિવેકભાઈ,
હવે મેં ગ્રામ સભા ગ્રામ ગ્રામ પંચાયત માટે ઓલરેડી મેં કહી દીધું, એ જે રિઝર્વેશન કામગીરી અત્યારે ચાલુ છે એ પૂરું થાય પછી કરવામાં આવશે.
અહીંયા આગળ તમે ગ્રામ પંચાયત નથી યોજી શકતા.
ફરી ત્રણ વખત કીધું, ફરી તો એના ઉપર કોઈ મતલબ નથી.
એમ નહીં, આ
ચલો,
સાહેબ, આટલી બધી, સાહેબ, આટલું બધું કામ
આખી આખી કન્ટ્રી વન નેશન વન ઇલેક્શનમાં જાય છે.
પછી એક મિનિટ, એક મિનિટ, ऐसा नहीं,
બાકી હતું પછી ચૂંટણીની આટલી બધી ઉતાવળ કેમ કરી?
नहीं, ये जल्दी लाने का क्या, इसके पीछे क्या है?
ચૂંટણી યોજવા માટે ઉતાવળ સાહેબ, તમે નથી ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી આપી કે નથી બીજી કોઈ જિલ્લા પંચાયતની ચૂંટણી આપી શક્યા.
ठीक है। आप जो हिंदी में बात मांगा था, जो સ્ટેટ ઇલેક્શન કમીશન,
ચલો, જો કેટલી ગ્રામ પંચાયતોની ઇલેક્શન્સ ડ્યુ છે, કેટલા ગ્રામ પંચાયતોના?
લગભગ ચાર હજાર જેટલા ગ્રામ પંચાયતોની ડ્યુ છે, પરંતુ એને જે સત્યાવીસ ટકાની જે ઓબીસી કમિશનની જે ભલામણ, જે ગવર્મેન્ટની નિર્ણય છે એના માટે રિઝર્વેશન કરવાનું છે, એ અત્યારે પ્રક્રિયા ચાલુ રહે છે. એટલે એનું પ્રક્રિયા પૂરું થાય તુરંત એનો પણ કરવામાં આવશે.
પછી એવા કેટલા ગ્રામ પંચાયતો છે કે જે નવી અર્બન બોડીઝ હમણાં મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં તબદીલ થઈ? હા, નવ જે મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં જે બ્રોડ થયા અને એમાં ગામડા ગયા, એવા કેટલા ગામડા ગ્રામીણ વિસ્તારો છે?
એ જે અત્યારે અમે ગ્રામસભાના ઇલેક્શનની વાત તો નથી, જે કેટલા ગ્રામ પંચાયત નજીકની શહેરમાં ભેળ થઈ ગયા એ આંકડા તમને પંચાયત અને શહેરી વિકાસ વિભાગ મળે છે. અહીંયા આટલું કહી શકું છું, નડિયાદની ખેડા જિલ્લામાં જે સોરી આણંદમાં વલ્લભ વિદ્યાનગર અને બીજું એક મ્યુનિસિપલ કરમસદ, એમાં કોર્પોરેશનમાં ભેળ થઈ ગયા, એટલે બે એનું અસ્તિત્વ નથી, એટલે આ બેમાં ત્યાં ઇલેક્શન કરવાનું નથી.
હમ ઓકે. હવે જે નથી, જે સ્મોલ ટાઉન કોર્પોરેશનમાં ગયા નથી, એવી કેટલી નગરપાલિકાઓ જેની તમે ઇલેક્શન નથી કરતા,
ઓકે, એ આંકડો તમને આપીશ.
જે ડ્યુ છે?
હા હા આપીશ, સમજી સમજી
પ્રશ્ન સમજી ગયા ને? હા, કારણ કે આપણી ડ્યુ તો લગભગ છોતેર ઇઠ્ઠોતેર પાલિકા હતી.
આપીશ આપીશ. એમાં ડિઝોલ્વ થયેલા નગરપાલિકા છે પાંચ હતી: મોરબી, બોરસદ, સોજિત્રા, બોટાદ, વાંકાનેર.
હા, એક સેકન્ડ હો સર, રિપીટ કરો. મોરબી,
બોટાદ, બોરસદ, સોજિત્રા, વાંકાનેર.
હા,
એ પૈકી બોરસદ અને સોજિત્રામાં સરકાર તરફથી જે રિઝર્વેશનની જે ઓબીસી કમિશન પ્રમાણે ભલામણ પ્રમાણે જે સરકાર નિર્ણય કર્યો અને રિઝર્વેશન હજુ નક્કી થઈ નથી. ઓકે, એના માટે આ બે બાકી છે. અને સોજિત્રા, મોરબી જે આપણે ખબર છે એ પણ કોર્પોરેશન થયો.
બોરસદ અને સોજિત્રા. હમ
બોટાદ અને વાંકાનેર લેવાઈ ગયા, યાદીમાં છે.
યાદીમાં છે.
હા, પછી હા પછી નવા નગરપાલિકા ત્રણ થયેલા છે: નખત્રાણા, વાઘોડિયા અને ટંકારા. ઓકે, નખત્રાણા વાઘોડિયાનું જે સીમાંકન કાર્યવાહી અત્યારે ચાલુ છે કે અમે કોશિશ કોશિશ કર્યો, પરંતુ લોકો તરફથી એટલે જે પોલિટિકલ પાર્ટીની રજૂઆત એવી છે, તમે આટલું ઉતાવળ નથી કરતા, થોડું શાંતિથી અમને સાંભળો. એટલે ના ના નખત્રાણા, વાઘોડિયા
ટંકારા ટંકારા.
ત્રણ ત્રણ નવા છે. એ પૈકી નખત્રાણા અને વાઘોડિયામાં સીમાંકન માટે અમારે કક્ષાએ છે કાર્યવાહી ચાલુ છે અને સીમાંકન કાર્ય પૂરું થાય એને અમે ચૂંટણી કરવાનું છે. પછી ટંકારા છે. ટંકારામાં શું થયું, પહેલાં મ્યુનિસિપાલિટી થઈ, પછી એમાં કંઈક ગામનું કંઈક કલ્યાણપુર ગામ નથી, ગામનું કંઈ આમાં એડ કરવા કરવામાં ફેરફાર થયો. એટલે પછી સરકાર તરફથી જે સીટો નક્કી કરવાનું અને પછી રિઝર્વેશન સીટો નક્કી કરવાનું આવવાનું બાકી છે, એ આવી જાય તો એનું પણ અમે સીમાંકન બાકી આજે વાઘોડિયા અને નખત્રાણાનું બાકી છે, એની સાથે ટંકારાનું પણ લઈ લઈશું.
પછી એક એવો પ્રશ્ન હતો કે કેટલી પાલિકાઓ વધી અને કેટલી સીટ વધી, પાલિકાઓનો એરિયા કેટલો નવો વધ્યો?
હા,
આ તમે ચૂંટણી હેઠળ છાસઠ પાલિકા જે લઈ રહ્યા છો, લાઈક વિજાપુર નગરપાલિકામાં નવો વિસ્તાર એડ કરી રહ્યા છો.
હજુ બાકી છે મારા, હજુ હું એમાં આવું છું, હજુ એક કેટેગરી બાકી છે મારા કહેવાનું. એક ડિઝોલ્વની વાત થઈ ગયો, નવાની વાત થઈ ગયો. હવે બીજા જે ડિઝોલ્વ થયું નથી અને પછી નવા નથી, પરંતુ ત્યાં ઇલેક્શન ના થવાના કારણે એવા છે. એમાં કરમસદ અને વલ્લભ વિદ્યાનગર મેં કીધું આપનું આણંદ શહેરમાં ભેળ થઈ ગઈ એટલે એનું અસ્તિત્વ નથી. હવે થરાદ, ધાનેરા, વિજાપુર, ઈડર એ ચારમાં હદની વિસ્તારનું ફેરફાર થયો, એના કારણથી
થરાદ, ધાનેરા.
થરાદ, ધાનેરા, વિજાપુર, ઈડર એના હદ ફેરફાર થવાથી સીમાંકનનો પ્રશ્ન છે. સરકાર પાસેથી જે શું અસર પડે છે સીટો ઉપર બધા કરીને આપે તો પછી અમે એ પ્રમાણે કરીશું.
એક લાસ્ટ લાસ્ટ ક્વેશ્ચન સર, કે સીટો આ છાસઠ નગરપાલિકામાં,
હે
છાસઠ જે નગરપાલિકાઓ છે એમાં સીટો વધ્યા છે?
એક મિનિટ.
ડ્યુ હતું, આપણું ડ્યુ હતું પાંચ વર્ષ, સાત વર્ષ, છ, સાડા છ વર્ષ, સાડા છ વર્ષ પહેલા જ્યારે પરમાર સાહેબ તમે સમજતા હોય તો સાડા છ વર્ષ પહેલા જ્યારે આપણે ઇલેક્શન કર્યું એના કરતા આ છાસઠમાં હવે જેવી રીતે અત્યારે સીટો વધી છે કે એ જ સીટો ઉપર આપણે ઇલેક્શન કરીએ છીએ?
ના ના નહીં, જો સીટો કેવી રીતે વધે?
નથી વધી.
સીમાંક જે રિઝર્વેશન થયું ને, ઝવેરી કમિશનના ભલામણ પર સરકારે દસ ટકાના બદલે સત્તાવીસ ટકા કર્યો.
હા, તો હું એ જ રિઝર્વેશન હેઠળની કહું છું કે દસ ટકા હતું ત્યારે કેટલી રિઝર્વ સીટો રિઝર્વ હતી અને છવ્વીસ ટકા કેટલી સીટો રિઝર્વ?
બાકી એસસી એસટી ના ના સીટો, જો સીટો અમે અહીંયાથી ફેરફાર કરતા નથી. સરકાર સીટ નક્કી કરીને જે એના માટે સીટો કેવી રીતે નક્કી કરવાનું, નગરપાલિકા માટે, જિલ્લા પંચાયત માટે વગેરે માટે વસ્તીના આધારે એ લોકો કરવાનું છે. કોર્પોરેશન માટે સરકાર જે નક્કી કરે એ પ્રમાણે, પણ નગરપાલિકા અન્ય લોકલ સ્થાનિક સંસ્થાઓ માટે એક રૂલ છે સરકારમાં એક્ટમાં, એ પ્રમાણે જે ચાર લાખ સુધી આટલા હોય તો આટલા મેમ્બર, પછી ચાર લાખ પછી એક દરેક લાખ માટે એક ફોર્મ્યુલા છે, એ પ્રમાણે સરકાર કરશે.
સાહેબ, ઇલેક્શન મતગણતરીની સિસ્ટમ સમજાવો. પહેલું કોનું વિજેતા જાહેર થશે? રિઝર્વેશન કેટેગરીનો જાહેર થશે કે પછી સામાન્ય જાહેર થશે?
મતગણતરીનું જ્યારે ઇલેક્શન પૂરું થાય ને, ઇલેક્શન પહેલા
નહીં નહીં સાહેબ, અત્યારે જ કહો તમે. આ રિઝર્વેશન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે આ સ્ટેટમાં, ફર્સ્ટ ટાઈમ ઇન્ક્લુડ થઈ રહ્યું છે, એટલે તમે અત્યારે સમજાવો અમને. એ તમે કંઈ બદલી દેવાના છો તો શાના માટે એટલી વાર કરી?
નહીં, સમય બદલો નથી, સમય સમય છે નવ વાગે શરૂ છે.
હા, તો અત્યારે સમજાવો ને, ખ્યાલ આવે. ના ના, સમય બરાબર છે. આ નહીં, ફર્સ્ટ ટાઈમ એમ્પલી એપ્લાય થઈ રહ્યું છે આટલા બ્રોડર લાઇનમાં.
ના ના કઈ ફર્સ્ટ ટાઈમ
Twenty seven percentage first time apply થઈ રહ્યું છે.
દસ પર્સન્ટ હતો ને, એમાં કોઈ ચેન્જ નથી, કોઈ ચેન્જ નથી.
હા સાહેબ, કહો ને તમે.
મતગણતરીનો સમય નવ વાગ્યાથી શરૂ થાય છે, ભૂતકાળમાં પણ નવ વાગ્યાથી કરેલા છે.
ગણત ગણતરીનો સમય નહીં, પ્રેક્ટિસની વાત કરું છું.
અગાઉ દસ ટકા અગાઉ દસ અગાઉ દસ ટકાથી કરતા હતા, હવે સત્તાવીસ ટકા થઈ ગયા. બાકી કાઉન્ટિંગ પ્રક્રિયામાં કોઈ ફેરફાર નથી કર્યો.
Sir, sir, Zaveri Commission has submitted its report long back.
Thank you.
You are saying four thousand Gram Panchayats are yet to go to polls.
A
So what is delaying the process?
દેખો, ગ્રામ પંચાયત જે ઝવેરી કમિશન રિપોર્ટ ઝવેરી કમિશને સરકારમાં રજૂ કરેલા છે. સરકારે જે એના ઉપર નિર્ણય કરીને અમને ખાલી નોટિફિકેશન બહાર પડે બધાનું, એ નોટિફિકેશન આધારિત તમે રિઝર્વેશન નક્કી કરવાનું છે. એ જે કમિશન સત્તા અમે જિલ્લા કલેક્ટરને આપેલા છે ગ્રામ પંચાયત પૂરતું. એ જે એમાં જે રૂલ મોડિફિકેશન કરવાનો હતો અમને દોઢ મહિના પહેલાં જ મળેલા છે. અત્યારે કાર્યવાહી ચાલુ છે.
You got it from the state government डेढ़ मंथ बैक Government की ओर से आपको डेढ़ महीने पहले मिला।
A Pardon? डेढ़ महीने तो मैंने एग्जैक्ट डेट મને ખબર નથી, રૂલ મોડિફિકેશન કરવાનો હતો.
कितने जिला पंचायत, कितनी अ, अ, नगर निगम के चुनाव आज अ, चुनाव आयोग घोषित कर रहा है?
आज एक जूनागढ़ म्यूनसिपल कॉरपोरेशन का छियासठ नगर पालिका और तीन तालुका पंचायत है, कटलाल, कपड़बंज और गांधीनगर का तालुका पंचायत की सामान्य इलेक्शन है और तीन कॉरपोरेशन का जो बाई इलेक्शन है, तीन तीन, तीन वार्ड का, एक अहमदाबाद में है, एक भावनगर में है, दूसरा सूरत में है, ओके। और दूसरा एक बोटाद और वांकनेर जो है उसकी डिसॉल्व किया गया था सरकार तरफ से, उसकी जो मिड टर्म इलेक्शन कर रहे हैं रिमेनिंग पीरियड के लिए। और दूसरा जो जिला पंचायत की बैठक है, नाइन नौ बैठक है। और दूसरा सेवेंटी टू तालुका पंचायत में नाइन्टी वन तालुका पंचायत मेंबर्स की जो है उसकी भी बाई इलेक्शन कर रहे हैं। ये सबका जो मतदार यादी जो है, हम इलेक्शन कमीशन ऑफ इंडिया की मतदार यादी यदि बेस रोल लेते हैं, उसको जो हम हमारे हिसाब से जो पंचायत का जिला पंचायत, तालुका पंचायत, म्यूनसिपालिटी के वार्ड हमारा अलग अलग कॉन्स्टिट्यूंसी है। असेंबली में जो उनकी असेंबली कॉन्स्टिट्यूंसी एक ही है, लेकिन बट हमारा तो छोटे छोटे कॉन्स्टिट्यूंसी, इसके हिसाब से हम वार्ड की रचना डिवाइड करते हैं। उसकी पब्लिकेशन किया हमने नाइनटीन दिसंबर को किया। उसके बाद आज जो है उसकी फाइनल पब्लिकेशन हो रहे, सब जगह पे हो चुका है, शाम तक रिपोर्ट आएगा। लेकिन उसमें हमने क्या किया, जो ट्वेंटी नाइन्थ अक्टूबर को इलेक्शन कमीशन ने ड्राफ्ट रोल प्रसिद्ध किया था, उसका बेस रोल ले लिया। और दूसरा छः एक को, मतलब अभी जो पंद्रह दिन के दस दिन के पहले जो पब्लिकेशन किया है उसका जो है उसका भी हमने ले लिया। Because जो हमारा रूल है, जो असेंबली रूल्स में जो मतदार है उसको लोकल बॉडी इलेक्शंस में तक मिलना चाहिए, इसलिए हमने लेटेस्ट जो है, इसलिए थोड़ा उसमें भी थोड़ा दस दस पंद्रह दिन थोड़ा लेट हो गया, ये हमने प्रसिद्ध किया। इसके हिसाब से जो शेड्यूल जो है, अनाउंसमेंट की तारीख जो है इक्कीस जनवरी का है, अभी किया हमने। नोटिफिकेशन जाहिरनामा जो प्रसिद्ध होगा सत्ताईस तारीख को, सत्ताईस जनवरी दो हज़ार पच्चीस। जो नॉमिनेशन फाइल करने का तारीख लास्ट डेट है एक फरवरी दो हज़ार पच्चीस। इसको चकासनी स्क्रूटनी, नॉमिनेशन की जो स्क्रूटनी है तो तीन फरवरी। जो विड्रायल के लिए उम्मीदवारी पाची के वापस लेने के लिए विड्रायल के लिए फोर्थ फरवरी। मतदान की तारीख जो है सोलह फरवरी रविवार को, संडे, सुबह सात बजे सात बजे शाम को। और इसकी जो रिपोल कोई ज़रूरत होगा तो नेक्स्ट डे करेंगे सत्रह फरवरी को। और काउंटिंग is on eighteen February. और आचार संहिता जो चुननी प्रक्रिया कंप्लीट होगा वो ट्वेंटी फर्स्ट फरवरी को पूरा होगा। और आज से जो चूंटनी जहाँ जहाँ चूंटनी होने वाला है वो यादी आपको सबको दिया है, उसमें आचार संहिता लागू पड़ेगा। और उसके नॉमिनेशन की कैंडिडेट्स की नॉमिनेशन फॉर्म, एफिडेविट वगैरह आपको जो वेबसाइट, हमारा वेबसाइट से डाउनलोड कर सकते हैं।
सर, जो चुनाव चुनाव के लिए जो बंदोबस्त रखा जाएगा, कितने वार्ड हैं, किस क्या वो पूरी डिटेल?
वो मैं बताइए ना, इसमें देखो आपको पुलिस के स्टाफ की लगभग दस हज़ार जितना पुलिस स्टाफ को लेंगे। डिप्लॉयमेंट प्लान अभी नहीं,
नहीं नहीं, वो जो आपने संवेदनशील मतदान मथक हैं जो।
वो बताया, हाँ ठीक है। जो सेंसिटिव पोलिंग स्टेशन टोटल है एक हज़ार वन थाउजेंड थर्टी टू, तो हाइपर सेंसिटिव जो है संवेदनशील बोलते हैं उसका दो हज़ार चौवालीस है। उसमें हम थोड़ा एक्स्ट्रा प्रिकॉशन लेंगे। बाकी जो डिप्लॉयमेंट प्लान है अभी बाद में करेंगे। और ऑब्जर्वर्स को भी हम जनरल ऑब्जर्वर्स को भी नियुक्त करने वाला है।
सर, राज्य सरकार की ओर से banaskantha जिले का जो विभाजन हुआ है, तो इसमें कौन सी ऐसी बैठक रहेगी जिसको इसकी इफेक्ट रहेगी, खासतौर पे banaskantha की अगर बात की जाए?
ये तो
धानेरा।
मतलब वहाँ चुनाव नहीं कर, करा पाएंगे उस सेंस
हाँ,
देखो इसमें क्या है, सीमांकन, जो सीमांकन किया हुआ जो banaskantha एक डिस्ट्रिक्ट था, तब सरकार अभी दो डिस्ट्रिक्ट डिवाइड कर दिया।
में।
जो डिवाइड करने से क्या होता है, जो एक जिला की जो सीटों की संख्या कैसा नक्की होता है, जैसा आप की बात कर रहे थे आपको चार लाख की बस्ती होगा ना, एटीन सीट हो, एटीन सीट वन एट, ओके। चार लाख के बाद हर एक लाख के लिए आ, दो दो सीट ऐड करेंगे। That is the rule position. ये गवर्नमेंट का पोजीशन है, हम नहीं करते, बट जस्ट आपकी माहिती के लिए दे रहा हूँ, ठीक है ना।
नहीं सर, उनका क्वेश्चन है कि कौन सी ऐसी नगर पालिका है जो उसका चुनाव नहीं करा पाएंगे
banaskantha જિલ્લા પંચાયત,
किसकी
ये जो
ये दो जिले का विभाजन।
એક મિનિટ, એક મિનિટ.
हाँ।
जिले का।
banaskantha જિલ્લા પંચાયતની ચૂંટણી ન યોજાવાનું કારણ શું? કારણ કે અલગ કરવાનું નોટિફિકેશન તો થયું જ નથી હજુ સુધી કોઈ.
वही वही बोल रहा हूँ, वही बोल रहा हूँ। जो डिस्ट्रिक्ट दूसरा उसमें banaskantha करने का कारण जो है अभी वहाँ से जो उसकी ट्वेंटी सेवन परसेंट के हिसाब से आपको हमारे पास सीटों નક્કી થઈને આવેલ નથી
એ તો લગભગ નવેમ્બર ડિસેમ્બર મહિનામાં રાજ્ય ચૂંટણી પંચે જ ના પાડી હતી કે આનું જાહેર નથી કરવાનું એવું.
નથી સીટ અભી આ બાકી છે હજુ આવવાનું. जो हम नहीं नहीं जो जो जिला की जो कॉन्स्टिट्यूंसी की रिजर्वेशन ट्वेंटी सेवन परसेंट સરકાર નિર્ણય કર્યા પછી એ પ્રમાણે કેટલા સીટ કોને આપવાનું છે નક્કી કરીને એમને આપશે.
નહીં, એ તો આપણે ત્યાંથી જ અહીંયા.
ત્યાર પછી અમે કયા વોર્ડમાં કયા કેટેગરી જશે એ અમે એ નક્કી થાય. સીટો એસસી એસટી વુમેન સીટો ટોટલ સીટો કેટલા એ પાવર સરકારનું છે, અમારું નથી. એ banaskantha નું હજુ આવવાનું બાકી છે. એ નહીં આવે તો અમે આગળ કેવી રીતે કહીએ કે એક ઇલેક્શન પ્રોસેસ છે, લીગલ પ્રોસેસ છે, એક સ્ટેજ પછી બીજા સ્ટેજ આવે, એને કરવા માટે મેં સરકારમાં ધ્યાન દોરેલ છે, બસ એટલું જ. ત્યાંથી આવે તો ત્યાં સુધી અમે નહીં કરી શકીએ. Okay, thank you.